તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે પેટ્રોલ પંપની નોકરી ઉપર. તો આપણે જઈ રહ્યા છીએ નોકરી ઉપર. તો હવે આપણે પહોંચી ગયા વડોદરા ગામમાં. ગામમાં પહોંચી ગયા ને જઈશું હવે સીધા પેટ્રોલ પંપે. તો પહોંચી ગયા હવે આપણે પેટ્રોલ પંપે. તો જઈને મૂકી દઈશું આપણું હવે મોટરસાઇકલ પેટ્રોલ પંપની અંદર. જઈને જોયું તો સાવ નિરાંત હતી. પછી ગણી લીધા આપણે પૈસા. પૈસા ગણી લીધા ને હવે આનેથી કરશું આપણું કામ ચાલુ. તો કાઢી લીધી હવે રીડિંગ. બધી બે પંપની રીડિંગ કાઢી અને હવે કરશું આપણે પૂરવાનું ચાલુ. તો પહેલો ગ્રાહક આવી ગયા ને એમને નાખી દીધો 1500 રૂપિયાનું ડીઝલ. 1500 રૂપિયાનું ડીઝલ નાખી દીધું. ટ્રેક્ટરમાં ડીઝલ નાખીને બેઠા હતા ત્યાં આવી ગયા બે બેરલ. તો બેરલમાં ભરવાનું કરી દીધું ચાલુ. બે બેરલ આપણે ફૂલ જ કરવાના છે. તો બે બેરલમાં ભરી દીધું આપણે 21-21 હજારનું ડીઝલ. બેરલનું પૂરું થયું ને આંકો જેસીબીમાં કરી દીધું ફૂલ ટાંકીનું ચાલુ. હજુ જેસીબીનું પૂરું થયા તો આવી ગયું ત્રીજું બેરલ. ત્રીજું બેરલમાં ભરી દીધું આપણે 215 લીટર. 215 લીટરની ચીઠી લઈ અને ગયા અંદર બિલ બનાવવા. તો બિલ બનાવી નાખ્યું ને કરી નાખી સહી. સવારની બાકાજીકી પૂરી થઈ ને નિરાંતે કોઈ નહોતું તો બેઠા આપણે આરામથી. પછી વહી ગયો પાવર, તે આપણે વહી ગયા જનરેટર ચાલુ કરવા. તો આપણે હવે કરી નાખશું જનરેટર ચાલુ. તો આપણે જનરેટર ચાલુ કરીને એમસીબી કરી નાખી ચેન્જ. પછી આપણે સાંજ પડી જઈને ગયા ગામમાં પ્રસાદી લેવા. પ્રસાદી લઈને આવતા રહીએ છીએ આપણે પાછા પંપે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને જણાવજો.